ભદ્રં કર્ણભ્યઃ સર્વાનમ દેવ ભદ્રં પશ્યેમાક્ષભ્યઃ. આ મહંત શ્રી પૂર્ણાનંદ બાલાનંદ બ્રહ્મ ઋષિ, રાજરાજેશ્વરી પીઠ, જટાશંકર મહાદેવ. આને આ શાસ્ત્ર મુજબ, પુરાણો મુજબ આ ઘણા જગ્યાનું વર્ણન મળે છે. આ શિવ ઓર શક્તિ બંને એક જગ્યા મળે એવી આ એક જ જગ્યા છે, જે પૂર્ણ અંગની શિવની પ્રદક્ષિણા નથી થતી, પણ મારે આ કોઈ પ્રદક્ષિણા કરવા માટે પૂર્ણ અંગની પ્રદક્ષિણા થઈ શકે છે, કારણ શિવ ઓર શક્તિની પ્રદક્ષિણા એ માતૃ પિતૃત્વની પ્રદક્ષિણા કહેવાય છે. બીજું કે આ સ્કંદ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, મહાકાલ સંહિતા, ઘણા ગ્રંથોમાં આનો ઉલ્લેખો મળે છે. ભવિષ્ય પુરાણ એમાં પણ આનો ઉલ્લેખો મળે છે. તો આ જે છે આ આદિ અનાદિ શિવાલય છે, આ કોઈ સ્થાપિત કરેલો નથી. આ શિવાલય જ્યારે તે ગિરિનારાયણ છે ત્યારે ત્યાં શિવાલય છે. આના ગિરિનારાયણ પુત્ર તરીકેથી, આ હિમાલયના પુત્ર તરીકેથી આ ગિરિનારાયણ કહેવાય છે. ઘણી વાક્યમાં એવો પુરાવો મળે છે કે ઘણા અમે કહી દઉં કે આ બાપા છે, દાદા છે, દાદા છે, નથી. આ હિમાલયના સાતમો પુત્ર છે, પુત્રના.